બોગો બોગો એ પાછો પડતી છે એટલે પાછો એ તો એ થું ના કે દેખ દે ઈ મો પર પાછો ને ભાઈ તને આ જે બાબતે પૂછા છે સામાન તો પૂછાઈ છે હા બેન અતારમાં કઈ છે મામા તમને બોલે પામા મામા તેડી જોડે માં છે હાઈ તો જોન તો ઓ બાપા હા તવા છે આટલા 20 કોળા ચલા

পঁচিশ পয়সা দে কি করব পঁচিশ পয়সা দেয় কি করবো আমি সাধ্য করে নি জন্য হয় কিছু বয়সা

You're watching the fire. 아야하! 우리 존재의 약속 바자가흘겠지